ભગવાન તમને ક્યારે મદદ કરે છે? એક પ્રેરણાદાયી વાર્તા. ગામમાં એક ગુરુજી રહેતા હતા. તેઓ અત્યંત જ્ઞાની અને સત્સંગી હતા. લોકો તેમને જીવનના વિવિધ પ્રશ્નો પૂછવા આવતા. એક દિવસ એક યુવાન તેમનો શિષ્ય બની ગયો. આ યુવાન જ્ઞાન અને ધર્મમાં ઘણો રસ રાખતો, પણ તેને એક શંકા હંમેશા સતાવતી: ભગવાન આપણને ક્યારે મદદ કરે છે? એનો વિચાર હતો કે ક્યારેક તે પ્રાર્થના કરે તો તેના પ્રશ્નો ઉકેલાઈ જાય, પણ ઘણી વાર કંઈ ન બને. એક દિવસ તે ગુરુજીને મળ્યા અને કહ્યું, ગુરુદેવ, હું રોજ ભગવાનની ભક્તિ કરું છું, તેમના માટે દિવસ રાત કામ કરું છું, તેમ છતાં ક્યારેક મને મહેનતનું ફળ મળે છે અને ક્યારેક નથી મળતું. શું ભગવાન ખરેખર મારી મદદ કરે છે? ગુરુજીનો પાઠ. ગુરુજી આ યુવાનના પ્રશ્ન પર સ્મિત કરતાં બોલ્યા, તું એક કામ કર. તું આજથી સવારના સમયે નદીના કિનારે જઈને બેસ અને જો ભગવાન તારી મદદ કરે છે કે કેમ. યુવાને એમ કર્યું. તે દરરોજ વહેલી સવાર નદીના કિનારે બેસતો અને કશુંક અપેક્ષા રાખતો કે કદાચ ભગવાન કંઈક નિશાની આપશે. દિવસો પસાર થઈ ગયા, પણ કંઈ જ ન થયું. એ વિખૂટો થઈને ગુરુજી પાસે આવ્યો અને બોલ્યો, ગુરુદેવ, મેં તમારા કહેવા પ્રમાણે કર્યું, પણ ક્યારેય ભગવાન મારી સાથે આવીને વાત કરે એવી કોઈ ઘટના બની નથી. મને નથી લાગતું કે તેઓ મારી મદદ કરે છે. એક મહત્વપૂર્ણ પાઠ. ગુરુજી સ્મિત કરીને તેને નદી કિનારે લઈ ગયા. ત્યાં એક માછીમાર પોતાની નાવડીના છિદ્રો સમારતો હતો. ગુરુજી બોલ્યા, શું તે જોયું? માછીમાર દરરોજ પોતાની નાવડીની તપાસ કરે છે, કોઈક ભીંજાય નહીં અને તે ડૂબી ન જાય. યુવાન એ સાંભળીને સમજી ન શક્યો, તો ગુરુજી આગળ બોલ્યા, ભગવાન પણ એ જ કરે છે. તું એને જોઈ શકતો નથી, પણ તે તારા માટે દરરોજ કંઈક કરે છે. જ્યારે તું કોઈ મુશ્કેલીમાંથી બચી જાય છે, ત્યારે એ તારી નાવડી સમારે છે. જ્યારે તને કોઈ રસ્તો ખુલ્લો મળે છે, ત્યારે એ તારી માટે દરવાજા ખોલે છે. તારે માત્ર એ સમજવાની જરૂર છે કે ભગવાન તને હંમેશા જોઈ રહ્યા છે. સત્યની પરખ. યુવાન હજુ સુધી સંતોષ પામ્યો નહીં. એ વિચારે કે જો ભગવાન ખરેખર મારા માટે છે, તો એ મારી ઈચ્છા પ્રમાણે કેમ નથી કામ કરતા? એક દિવસ તેણે ફરીથી ગુરુજીને પૂછ્યું, ભગવાન ક્યારે મદદ કરે છે? મને ખ્યાલ કેમ નહીં આવે? આ વખતે ગુરુજી એ યુવકને એક તળાવની તરફ લઈ ગયા. તળાવ શાંત હતું અને તેમાં ગુરુજી એ યુવકને પાણીમાં ધક્કો માર્યો. યુવક તરત જ પાણીમાં ડૂબવા લાગ્યો અને પોતાને બચાવવા માટે હાથપગ મારવા લાગ્યો. એ ભયમાં બૂમો પાડતો, પણ ગુરુજી કંઈ બોલ્યા નહીં. થોડા પળો બાદ, જ્યારે યુવક થાકાઈ ગયો અને પરિસ્થિતિને સમજી શકતો થયો, ત્યારે ગુરુજીએ તેનો હાથ પકડી અને બહાર ખેંચી લીધો. યુવાન હાંફી રહ્યો હતો. ગુરુજીએ સામે જોઈને કહ્યું, તું જ્યારે પોતાને બચાવવા માટે બધું જ કરી રહ્યો હતો, ત્યારે હું તને મદદ નહોતી કરી. પણ જ્યારે તું સંપૂર્ણ રીતે થાકી ગયો અને તારા પરનો વિશ્વાસ છોડ્યો, ત્યારે જ મેં તને બચાવ્યું.
કારણ કે ભગવાન પણ ત્યારે જ મદદ કરે છે, જ્યારે તું આખરે પોતાની ભૂલો, અહંકાર અને મૂંઝવણ છોડીને સંપૂર્ણપણે તેમની પર શરણે જાય. સમજણ અને શ્રદ્ધા. યુવાને આજે જીવનનો મોટો પાઠ શીખી લીધો. એ સમજી ગયો કે ભગવાન હંમેશા આપનું ધ્યાન રાખે છે, પણ ક્યારેક તેઓ આપણને જાતે પ્રયાસ કરવાના મોક્ષ આપે છે. જ્યારે આપનું શ્રમ પૂરું થાય અને અમે સંપૂર્ણપણે તેમની શરણે જઈએ, ત્યારે જ તેઓ મદદ કરે છે. આ ઘટના પછી યુવાને જીવનમાં ક્યારેય ભગવાનની હાજરી અંગે શંકા કરી નહીં. તેને ખબર પડી કે જો આપણે સાચા હૃદયથી શ્રદ્ધા રાખીએ, તો ભગવાન આપણા માટે કાર્ય કરી રહ્યા છે, ફક્ત આપણે તે ક્ષણોને ઓળખવાની જરૂર છે. પાઠ શું શીખવું? 1. ભગવાન હંમેશા હાજર છે, પણ આપણે તેને અનુભવવાની નજર જોઈએ. 2. તમે જ્યારે તોડફોડ કરો અને પોતાની મહેનત કરો, ત્યારે ભગવાન તમને શીખવા દે. 3. શ્રદ્ધા અને ધૈર્યથી કામ લેવાશે, તો ચોક્કસ જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. આમ, આજની વ્યસ્ત અને તણાવભરી દુનિયામાં આપણે ઘણીવાર એ પ્રશ્ન કરીએ છીએ કે, શું ભગવાન મને જુએ છે? શું તેઓ મારી મદદ કરે છે? પણ સત્ય એ છે કે તેઓ હંમેશા આપણે સાથે છે. બસ, આપણે એ સમજવાની જરૂર છે કે ભગવાન સહેજ સહેજ પોતાની રીતથી મદદ કરે છે, ક્યારેક અવકાશમાં, ક્યારેક સંબંધોમાં અને ક્યારેક આપણા હૃદયમાં. ભગવાન તમને જરૂર મદદ કરશે, બસ શ્રદ્ધા રાખો અને ધીરજ ધરો.